નાના વેપારીઓ અને ફેરિયાઓને વહારે આવી આમ આદમી પાર્ટી. પ્લાસ્ટિક થેલીઓના નામે હેરાન કરવાને બદલે પ્લાસ્ટિક બેગ બનાવવા પર પ્રતિબંધ મૂકવા આપની માંગ. મોરબી પાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી નાના વેપારીઓ અને ફેરિયાઓને પ્લાસ્ટિક થેલીઓના ઉપયોગને લઈને દંડ ફટકારીને ઉઘરાણું ચાલુ કર્યું છે. આમ આદમી પાર્ટી મોરબી જિલ્લા દ્વારા એક માંગ કરવામાં આવી છે કે જ્યાં પ્લાસ્ટિકની થેલીઓ બની રહી છે તે પ્લાસ્ટિકની થેલીઓના યુનિટને જ બંધ કરીને પ્લાસ્ટિકની થેલીઓ બનાવવા પર પ્રતિબંધ મૂકવો જોઈએ. જ્યારે આપના જિલ્લા પ્રમુખ મહાદેવભાઈ પટેલ અને જિલ્લા પ્રભારી પંકજભાઈ રાણસરિયા સાથે વાતચીત કરતા તેમણે કહ્યું કે પ્લાસ્ટિકની થેલીઓ બનાવવા પર જેમ બને તેમ જલ્દી અને કડક રીતે પ્રતિબંધ મૂકવો જોઈએ, જેથી કરીને નાના વેપારીઓ અને ફેરિયાઓ માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હોય ત્યાં તેમને ખોટી રીતે દંડ ન થાય. સાથે સાથે જણાવ્યું કે જો મોરબી પાલિકા આમ આદમી અને આમ નાના વેપારીઓ અને ફેરિયાઓને પ્લાસ્ટિક થેલીઓના નામે હેરાન કરતા રહેશે તો સરકારની મિલીભગત સામે આંદોલન કરવું પડશે તેવી ચીમકી ઉચ્ચારી છે. Story report by Himanshu Solanki, Morbi. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ 2024, તારીખ 3/10/2024થી 11/10/2024, સમય સાંજે 6:30થી 8:30 કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, 9898598475. ઈલાબેન જે ઠક્કર, મંત્રી, 8469718777.